ઓહો, આ બે કપલિયા તો જોવો, હુકાઈ ગયેલ લેલા મજનુ. એક ધારા બે એકબીજાના આંખોમાં જોવે છે તો ખરી. શું સોનલ, તું પણ? હું તો ખાલી મસ્તી કરું એમ પૂછું, એવી રાખડી લેવા આવું છે તારે? ના ના, હું તો રાખડી લેતી આવી છું ટમોડી ત્યાંથી. ઠેક, હા, કેવી છે? સારી છે? હા, સારી છે ને. હારું તી કન્ટિન્યુ રાખો તમારી આંખોમાં આંખું મિલાવવાની. જય શ્રી કૃષ્ણ રેશમા ભાભી, તમે તો ફટાફટ તૈયાર થઈને આવી ગયા, પણ આ જલપા ભાભી શું કરે છે લપરા? હાય, જય શ્રી કૃષ્ણ. હા, હું તો ફટાફટ થઈ ગઈ, જલપાબેન પણ આવે જ છે. વાહ, પર્સ તો અસલનું છે તમારું. 2000નું છે, મારા કઝિન બહાર ગયા હતા ને તો લેતા આવ્યો. ઓહો હો, મારે તો જા 250 વાળો જ છે. <laughs> રેકડિયું ભરાય ને એમાંથી ગોઈતો તો, પણ છે કેવો ટનાટન લાગે કે નહીં 2500 નો? હા, હું તો હજી કહેવાની જ હતી કે મસ્ત છે તમારો પર્સ, ખબર ના પડે 250 નો છે કોઈને તો પછી. એ સોનલબેન, રેશમાબેન, જય શ્રી કૃષ્ણ. તમે તો પેલા પેલા પહોંચી ગયા. પેલા પેલા પહોંચવું જ પડે ને, સેલા સેલા રહે તો રાખડી સેલી સેલી જ વધે ભાગમાં. <laughs> હા હો, ઈ વાત સાચી. ઓહો, તમારું પર્સ ટનાટન છે. હા, છે ને બેન, ગયા રક્ષાબંધન છે ને મારા ભાઈએ મને બધી કટલેરીની વસ્તુ ગિફ્ટમાં આપી હતી ને, એમાં પર્સ એ હતું. મસ્ત છે, thank you. હાલો હાલો, પછી રાખડી નહીં વધે. સાચી વાત છે, ચાલો. હું ગાર્ડનમાં ગઈ હતી ને હેલાવતી, ત્યાં ભૂરીની બે માણા હતા હો. તે હવે બે આંખમાં આંખું નાખીને હાવ ના ખાવાનું મગવે ના કાંઈ, એકબીજાને જોયા જ રાખે, જોયા જ રાખે. હું કા તો જો આજ કપલિયા, અમે જ બધે હું હતા ગુંજાણ. <laughs> ભૂરી રાખડી લેતી આવી? હા, ઈ તો ઓલી ટમોડી પાસે ગઈ હતી, બરારી બરારી છે, બાર ખાંડીને બરો છે. રાખડીના ત્રણ ખોખા ખોલે એમ જ કોણ ગોતે? આખી દુકાન જોવી ના હોય આપણે તો. હા, તો ચૂઝ કરવાની મજા આવે. મને તો એ બરારી ગમે જ નહીં, હરખું દેખાડે ને તો જ મજા આવે. હું જાવે નહીં, મને જો કે એ દેખાડે નહીં, મારે એને ભળે નહીં. મમ્મી, મારે ડાકલા વાળી હે ને રાખડી લેવી. ભાઈ, અને કાર્ટૂન વાળી રાખડી બતાવો અને મને બીજી.
અહીંયા જ છે મેડમ, જોઈ લ્યો ને.
પેલી રુદ્રાક્ષ વાળી રાખડીનું શું છે?
ઉપર લટકે છે ને એના 30 રૂપિયા, આ પેપરમાં વીટેલ છે નીચે એના 60 રૂપિયા અને આ બોક્સ પેકિંગ છે કમ્પ્લીટ એ 80 રૂપિયા.
ઓ, પેકિંગ વાઇઝ ભાવ કરો છો તમે?
ના ના, મટીરિયલ એ પ્રમાણે હોય ને એટલે બેન.
હા હા, વાંધો નહીં. મને રુદ્રાક્ષ વાળી આપી દો, પછી રાધે કૃષ્ણ લખેલી આપી દો ને એક સુખડવાળી છે એ આપી દો.
ઓકે બેન, આ લટકે એમાંથી ને?
હા હા હા, 90 રૂપિયા થયા ને?
ના ના, રાધે કૃષ્ણવાળી છે ને એના થોડાક વધારે છે, 40 રૂપિયા, એટલે 100 રૂપિયા બેન.
હા, તે વાંધો નહીં, આ લ્યો 100 રૂપિયા.
હાલ્યો rakshabandhan bag.
Thank you.
Mummy, bag તો જો.
Rakshabandhan sticker લગાવેલું છે એની પર.
એમાં તો ભાઈ બેન બાંધે છે ને એવું જ.
ચાલ જઈએ આપણે.
લાખલી.
ધીમે હાલને, પડી તો ટાંગા બાંગા સોલાઈ જાહે.
આવો આવો બેન.
ઓહે, રાખડી તો અસલની છે, એના ભાઈની એન્ટ્રી તો જોવો, ઈથી અસલ છે.
કાંઈ ના ઘટે.
એ ભાઈ, મને ડાકલા વાળી લાખલી બતાવો. એ અંકલ, સાંભળો હો.
બતાવું બતાવું. જો એ રહી, જો એ ઓલી ડાગલાવાળી છે ને ઓલી લાઈટો વાળી ઘડિયાળ જેવી છે.
ચિંટુ, શાંતિ રાખ, પેલા અમને તો લેવા દે.
ના, પેલા હું લઈ.
લેવા દ્યો ને, અમે બધે ભેગો જ હોય મૂર્તિયો સિંટુડો. કલેક્શન રાખડીનું સરસ છે તમારું.
Thank you બેન.
મને હે ને આ ડોરેમોન વાળી લાખલી આપી દ્યો ને ઓલી એક સિંચેન વાળી દ્યો. આમાં છોટા ભીમ હે ઈ મને નથી ગમતો, પછી ટોમ એન્ડ જેરી વાળી નથી ગમતી, મને સિંચેન વાળી લાખલી દ્યો.
અલે સિંચન વાળી રાખડી.
Thank you. લેવાઈ ગઈ? મેં ત્રણ રાખડી શું લીધી છે? પણ લે, એક હોતવાઈ જાય તો બીજી અને એક તો લાખલી નાની હે, બસ ને.
તારી યાર ગમે એટલી ધડ કરું પણ તું તઈને જ લઈશ. સારું, લઈ લે. એમ તો ક્યાં કોઈનો આવા દે છે સિન્ટુ કા? સિન્ટુ એ હા ત્રણ રાખડી એટલે લીધી, જો એક લાઈટ વાળી એની, પછી એક લાઈટ વિનાની એની, અને એક બીજી લાઈટ વાળી વધી ને ઈ એક એની ઓલી બેનપણી હે રૂહી, એના હાટુ લીધી છે કા સિન્ટુ?
ના ના, માર બેન નથી, માર ફ્રેન્ડ હે, માર બેનપણી હે.
જો તો ખરી કેવી ખબર પડે.
એને તો હું ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધવાનો હું.
એ ફ્રેન્ડશિપ બેલ્ટ વાળા બોલતા જ શીખી જા પેલા, ફ્રેન્ડશિપ બેલ્ટ બોલાય એને. ને કેવી ખબર પડે આ માદરિયું જો શેરડીમાં હાથા જેવડું છે. અત્યારના છોકરાને બધા ડેની બધી ખબર હોય. સાચી વાત છે. હારું હાલો, હવે અમાર વારો રાખડી ના સાઈડમાં આઈટ. હવે મને રુદ્રાક્ષની દઈ દો, બહુ ભપકાવાળી ના દેખાડતા, સિમ્પલ ને સોબર હોય ને એવી દેખાડજો. ને સુખડની દો એકાદી સુગંધ આવે એવી, ને કંઈક નવીન વેરાયટી છે ચાંદીની?
હા, ચાંદીની છે, 120 વાળી, 150 વાળી, 180 વાળી.
કયા નીચે છે ઈ?
આ તમારા સામે ખોખું છે ને એમાં.
હા, આ અસલ છે. આ કેટલા વાળી છે?
180 વાળી.
અરે અરે અરે.
અને એમાં કંકુ ચોખાની ડબ્બી આવે, બોક્સ જોવો અને એ રાખડી જોવો, મોટું મોડલ છે ને ઈ કાળી નહીં પડે, એટલે 180 રૂપિયા છે એના.
એ સોનલબેન, જોવા દે તો મને.
અલે જોઈ લ્યો, ઓમ દોરેલ છે ને ફરતી કોર થોડા થોડા ડાયમંડ છે ઝીણા ઝીણા. સરસ છે સોનલબેન, લઈ લ્યો. હા, હું જ લઈ, તમારે નથી લેવી? હું ગોતું છું. હારું હાલ, આ દઈ દે ને એક ભાઈ ભાભી રાખડી વાળી દેખાય. હા સોનલબેન, મસ્ત છે.
અલ્યા.
હા, આ તો મસ્તીની છે. રુદ્રાક્ષ ને રુદ્રાક્ષ, ગણપતિ બાપા ને ભાભી રાખડીમાં જ જો મંગલસૂત્રના મોતી વાળી, એટલે બ્રેસલેટ જેવી લાગે. અસલ બાયણે પહેરવી હોય તો કામ આવે કા પૂંછડી હાટવા લઈ લો. વાવ, આ મસ્ત છે. આમાં બીજી પેટર્ન હોય તો મને બી બતાવો, હું બી આ ટાઈપની લઈ લઉં મારા ભાઈ ભાભી માટે.
બતાવું બેન, જરીક ગોતવી પડશે, ઉભા રહ્યો.
આનું શું છે?
એ કપલ રાખડીના 150 રૂપિયા છે.
એ 150 બોઢસો નથી દેવા, 120 કા 130 માં દઈ દેજો.
એ પછી છેલ્લે નક્કી થા, હાલો ને.
હાલો, મારી તો આ ફાઇનલ થઈ ગઈ બરાબર. એક સુખડની રાખ દે મારા પપ્પા હાટુ.
એ હા, એ પછી છેલ્લી નાખી દે. હાલ્યો આ બીજી.
વાહ, આ તો મસ્ત છે. બ્રેસલેટ નું બ્રેસલેટ ને રાખડી, શું છે આનું?
200 રૂપિયા.
લે, આગલી રાખડી ના તો 180 કીધા સોનલબેન, મને કાં 200?
એને મોતીવાળી રાખડી છે, મંગલસૂત્ર જેવી, ને તમારે તો પ્યોર બ્રેસલેટ જેવું જ છે. તો અટાણે તો બ્રેસલેટ નકરો 250 નો આવે એમ કયો. આ તો બે ભેગું થઈને 200 કીધા મેં તમને, હોલસેલ જેવું છે તમારે.
ઠીક, એવું છે.
પછી આ મોરપીંછ વાળી રાખડી, વચ્ચે મોરપીંછ આવે અને ભાભીમાં મોતીવાળું બ્રેસલેટ હોય.
આના શું છે?
આના 250.
હોલસેલ ભાવ છે તો કંઈક કરો મારે પણ ઓછા.
તમારે 230 થઈ જાય.
ને એક ચાંદી જેવી સિમ્પલ એક સિંગલ રાખડી બતાવો.
પછી જો ઓલા બેને લીધી એની જેવી જ છે, આ ડિઝાઇન અલગ છે, બાકી મંગળસૂત્ર રાખડી વાળી.
ના ના, ચાલશે, સાઈડમાં રાખી દ્યો.
પછી આ બોક્સમાં છે ને કંકુ ચોખા વાળી ભેગી રાખડી ને ઓમ દોરેલ છે ચાંદીની.
હા બસ, આ ટાઈપની કહું છું. આનું શું છે?
એના 180.
તમારા કેટલા થાય છે બોલી જાઓ.
310 રૂપિયા.
હા, તે 300 દઈ દો.
ના ના, મેં પહેલેથી જ તમને હોલસેલ ભાવ કીધો છે, એ ના ઘટે હો.
હવે ભાઈ, પોરે અમે અહીંથી જ લઈ ગયા તા તારા સ્ટોલેથી રાખડી. હું તુંય હવે કાંઈ 10 માટલા કાંઈ ન દેવાના થતા. હલે મારા 300 રૂપિયા.
ક્યાંક તો વ્યાજબી રાખો, મેં પોર સ્ટોલ જ નથી નાખ્યો બેન, ઓણ જ ચાલુ કર્યું મેં રાખડી વેચવા.
તો ભાઈ, તમાર જેવો જ કોક મને ઈ લાગ્યો તો પોર રાખડી વેચવા ઈ આવો જ હતો તમાર જેમ શરીરમાં ઝીણ મારો. ઈ કાંઈ માથાકૂટ નથી કરવી. એટલે 300 રૂપિયા થેલીમાં ભર દે.
ઓહો, હા બેન, આવા નહીં દે મારું હો. અલી, આમાં નાખ દીધી રાખડી હો.
ઓહો, થેલિયું તો અસલ છે, રક્ષાબંધન સ્પેશિયલ, રાખડી દોરેલી ને હેપી રક્ષાબંધન લખેલ. વાહ, થેલિયું એમ કહી દ્યો. મારે કેટલા આપવાના? 400 ને?
410.
ના, માટલા 10 ના થતા, થેલિયો 400 રૂપિયા.
ઓહો, આ વાંધો નહીં, હાલો.
મારે કેટલા આપવાના?
આમાં 320 રૂપિયા, 200 રૂપિયા રહી તમારી રાખડી. ઓલા છોકરાએ લીધી 50 50 રહી લાઈટ વાળી બે, એટલે 100 રૂપિયા એ ને ઓલી હાદી હે એ 20 રૂપિયા, 320.
રાઉન્ડ ફિગર 300 હું પણ આપી દઉં છું હવે.
20 રૂપિયા ઓછા ના હાલે બેન.
ચાલે ચાલે. હા, લેવ ને 20 રૂપિયામાં તમે બંગલો ની સણી લ્યો ને અમે નહીં સણી લઈએ. હોલસેલ છે એટલે એટલું તો શું કરવાનું હોય ને. હું તમે અને બીજા ઘરાકને મોકલશો અમારી સોસાયટીની બાયુને, કારણ કે તમે નવો સ્ટોલ નાખ્યો તો કોઈને ખબર ના હોય તો આમ આમણી નિહર્યું જ દેખાણું તમારું ભરસક તે અમે આવ્યું.
હા, તે વાંધો નહીં, સારું હાલો, મોકલજો હા બાયુને.
હા હા.
આ 400 બિલ થયું ને એને આ થેલી.
વાહ, મસ્ત છે, thank you.
લ્યો બેન, આ તમારી થેલી.
લે, 300 બિલ વાળાને આવી થેલી હાદી ને 400 બિલ વાળાને થોડીક વીઆઈપી થેલી એવું.
હા, જેમ ભાવે તેમ ઠેલી વીઆઈપી આવે ને એને 400 રૂપિયાનો માલ લીધો છે ને તમે 300 300 લીધો, પણ તોય તમારી નબળી નથી, એ રક્ષાબંધન લખેલી જ છે બેન. હજી 200નો 100નો લીધો હોત ને તો અલગ ઠેલી આવે.
દેખાડો જી, ઈ કેવી થેલી છે?
એ આવી લખેલ આવે, હાદી આવે થોડીક, ભાઈ બહેન કા પ્યાર લખેલ.
જો તો એમાં ભાઈ બહેન કા પ્યાર તો કઈ દેખાતો નથી, બથોડા જ લે છે એવું લાગે છે. <laughs> કાંઈ વાંધો નહીં, અસલ અસલ છે. હવે કોઈ કોઈ દી કોઈ ઠેલી ન દેતું, તમે તો અસલ રૂપારી દીધી. હારું હાલો, સરસ કલેક્શન છે તમારું, thank you.
હા, મોકલજો હવે બીજા કોઈ લેવી હોય તો.
પાકું પાકું. રાખડીનું કલેક્શન સરસ હતું નહીં? હા, અસલ હતી. એમ તો આ ભાઈ હારો છે, જો કેટલા ભાવ ઘટાડે ને પાછી હોલસેલની છે ને તે સવલ પડી. માં ઓલી ટમુડી તો છે અસલ બારખંડીને બોરાવાળી, તી કાંઈ એક રૂપિયો ઓછો ના કરે ને ભાવ કરે ડબલના સોબલ ને પાછા પોરના ખોખા વેચે ઈ તો મોર નોખા. એટલે હું તો જાત ની ભૂરીને ભટકી ટમુડી, હું તો જાવત નહીં કોઈ દી, એકવાર છેતરાણી પૂરું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.